કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે કોમ્યુનિકેશન છે તેનો એક ભાગ ટીકા પણ છે, ક્રિટિસિઝમ પણ છે. આ વાતને સુવિચાર તરીકે શ્રી ફ્રેન્ક એ ક્લાર્ક સાહેબ, કે જેઓ એક અમેરિકાના રાજકારણી રહી ચૂક્યા હતા, તેમણે ખૂબ જ સરસ રીતે કોમ્યુનિકેશન વિશે સુવિચાર લખ્યો છે. તેમણે લખ્યું છે કે ટીકા એ વરસાદના હળવા ઝાપટા જેવી, છાંટા જેવી હોવી જોઈએ કે જેથી મૂળને નુકસાન કર્યા વિના પોષણ કરી શકે. મારા મિત્રો, વાત થોડી અટપટી છે, એટલી જ મહત્વની છે. આપણે જોયું હોય છે, અનુભવ્યું હોય છે કે ઘણી વ્યક્તિઓ ફક્ત અને ફક્ત ટીકા જ કરી રાખતી હોય છે, ક્રિટિસિઝમ જ કરી રાખતી હોય છે. તો અહીંયા જે ક્રિટિસિઝમ, જે ટીકા છે, તેના બે પ્રકાર છે. એક છે નકારાત્મક ક્રિટિસિઝમ, એટલે કે હંમેશા કંઈ પણ વાત હોય પણ ટીકા કર્યા કરવી, ક્રિટિસાઇઝ કર્યા કરવું. અને બીજો પ્રકાર એવો હોય છે કે વ્યક્તિ ક્રિટિસિઝમ કરીને, ટીકા કરીને જે વ્યક્તિએ જે ભૂલ કરી છે તેને સમજાવવાનો પ્રયાસ કરે છે, તેને સુધારવાનો પ્રયાસ કરે છે અને તે ઈચ્છે છે કે તે વ્યક્તિ જેનાથી ભૂલ થઈ છે તે શીખે અને આનાથી વધારે સારું કરી શકે. તો મારા મિત્રો, આપણે આ જે ક્રિટિસિઝમ, જે ટીકા છે તેનો સકારાત્મક જે ભાવ છે, પોઝિટિવ જે એનો મૂળ છે, તેને આપણે આપણા જીવનમાં ઉતારવો જોઈએ. આપણે પણ એવી જ હકારાત્મક, સકારાત્મક ટીકાઓ કરવાનો પ્રયાસ કરવો જોઈએ કે જેનાથી આપણી સામે કે આપણે જેની ક્રિટિસિઝમ કરી રહ્યા છીએ તેનું જીવન વધારે સારું બની શકે, તેની ભૂલોમાંથી તે શીખી શકે અને ખૂબ આગળ વધી શકે. આ જ વસ્તુ આપણા માટે પણ એટલી જ લાગુ પડે છે કે જો અન્ય કોઈ વ્યક્તિ આપણે વિશે ટીકા કરે છે, આપણું ક્રિટિસિઝમ કરે છે અને આપણને ખ્યાલ છે કે તે વ્યક્તિ ખરેખર આપણને પ્રેમ કરે છે, તો આપણે ચોક્કસ જ તે વ્યક્તિની ટીકાને ધ્યાનથી લેવી જોઈએ. ધ્યાનથી લઈને તે જે આપણને ઈશારો કરી રહ્યું છે તે ઈશારા પ્રમાણે કામ કરીને, આપણી પોતાની જાતની ઉપર કામ કરીને, જે સુધારા વધારા કરવા છે તે કરીને પછી આગળ વધવું જોઈએ. જો મારા મિત્રો, આપણે ક્રિટિસિઝમનો એટલે કે ટીકાનો આ ગુણ આપણે શીખી જઈએ અને આપણું કોમ્યુનિકેશન એ પ્રમાણે જો બનાવી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે એ લક્ષ્યને આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક પાર કરી શકીશું. આપણને ચોક્કસ જ સફળતા મળશે. પરંતુ અહીંયા ધ્યાન એ જ છે, ફરીથી કહેવાનું છે કે જો કોઈ આપણું લાગતું વળગતું વ્યક્તિ જે આપણને ખૂબ જ પ્રેમ કરે છે, ખૂબ જ ચાહે છે, તે વ્યક્તિ જો આપણી કંઈ ટીકા કરે છે, આપણે ક્રિટિસાઇઝ કરે છે, તો ચોક્કસ આપણે સમજવું જોઈએ કે તે વ્યક્તિ આપણા કંઈક ભલા માટે કહી રહ્યું છે, આપણા સારા માટે કહી રહ્યું છે. બસ આ વાતને આપણે પોઝિટિવ લઈને, સકારાત્મક લઈને આપણે તેની પર કામ કરીને આગળ વધતા રહેવું જોઈએ. Thank you.